નમસ્કાર મિત્રો, બંગાળની ખાડીમાં આવેલું શક્તિશાળી વાવાઝોડું ક્યાં અને ક્યારે ટકરાશે, હવામાન વિભાગે શું આગાહી કરી અને વાવાઝોડું ગુજરાતને કેટલી અસર કરશે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો, જેથી કરીને તમને વાવાઝોડા અને વરસાદની આગાહીને લઈ તમામ સમાચાર મળતા રહે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં 30 ઓક્ટોબર સુધી વરસાદ રહેશે. આ માટે આઈએમડીએ વાદળની સ્થિતિ અનુસાર રાજ્યના વિવિધ ભાગો માટે ચેતવણી જારી કરી છે. કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ અને કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કર્યું છે. સમુદ્ર સાથે જોડાયેલા સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં LC 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા ડીપ ડિપ્રેશનને કારણે સોમવારે સવારે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે આજે મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા અને નગર હવેલી તેમજ સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે ગુજરાતના તમામ જિલ્લાઓમાં 30થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડા, વીજળી અને પવન ફૂંકાશે અને ભારે પવન સાથે મધ્યમ વરસાદની આગાહી કરી છે. ભારતીય હવામાન વિભાગે 28મી ઓક્ટોબરે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યના તમામ જિલ્લાઓ માટે વાવાઝોડા સાથે મધ્યમ વરસાદનું યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. મોન્થા વાવાઝોડાએ હવે અત્યંત ગંભીર રૂપ ધારણ કરી રહ્યું છે. આ વાવાઝોડું આજે આંધ્રપ્રદેશના કાકીનાડા દરિયા કિનારે ટકરાઈ શકે છે. લેન્ડફોલ સમયે ભારે પવન સાથે અતિભારે વરસાદની આગાહી છે. આઈએમડી અનુસાર આજે સાંજ અથવા રાત સુધીમાં વાવાઝોડું કાકીનાડા, મછલીપટ્ટનમ અને કિલિંગ્સપટ્ટનમ વચ્ચે લેન્ડફોલ કરી શકે છે. લેન્ડફોલ સમયે 90થી 100 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. સાથે જ આંધ્રપ્રદેશથી લઈને ઓડિશા સુધી અતિભારે વરસાદ વરસી શકે છે. નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.